જો એ લોકોનો આક્ષેપ કરવો એ એમનો હક છે, પણ હું અપેક્ષા રાખું કે સત્તા પક્ષમાં જે લોકો બેઠા છે એ આક્ષેપ કરવાની જગ્યાએ વિરોધ પક્ષના જે આક્ષેપો છે એનો કામ કરીને જવાબ આપે, પ્રેસ કોન્ફરન્સ કરીને નહીં. સામાન્ય રીતે ગઈકાલે જે કુંવરજીભાઈ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું, આ એને ત્યારે કેવું પડ્યું, કારણ કે આજ કુંવરજીભાઈની બાઇટ, મનસુખભાઈની બાઇટ, અર્જુનભાઈની બાઇટ, તમારે એની જ પ્રેસ કોન્ફરન્સો ગયા મે મહિનાની, જૂન મહિનાની ઉઠાવીને જોઈ લેજો. એમાં એણે એવું કહ્યું છે કે 1500 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી અને 139 કરોડના કામો અમે ટેન્ડર કરી દીધા છે. જો 139 કરોડના ટેન્ડર થઈ ગયા હતા તો ગઈકાલે કુંવરજીભાઈએ કેમ કહ્યું કે 36.67 કરોડના ટેન્ડર થયા છે? ત્યારે મારો સવાલ જાહેર માધ્યમોના માધ્યમથી કુંવરજીભાઈને પહેલો એ છે કે મે મહિનાની અંદર જે પ્રેસ કોન્ફરન્સ કુંવરજીભાઈએ કરી અને કુંવરજીભાઈએ કહ્યું એ કુંવરજીભાઈ સાચા કે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી એ કુંવરજીભાઈ સાચા? નંબર 2, હવે એને આપણે ગઈકાલના કુંવરજીભાઈને સાચા માની લઈએ તો એને એવું કહ્યું કે અમે આ 36.67 કરોડમાંથી માત્ર 13 કરોડના કામો કર્યા છે, એ જાડી જાખરા સાફ કરવાના કામો કર્યા છે. ત્યારે મારો સવાલ એ છે, અને આપ મીડિયાના મિત્રોને જો વિડીયો જોતા હોય તો હું બે વિડીયો તમને આપીશ. બાલાગામની અંદર પહેલો વરસાદ આવ્યો અને બાલાગામનું જે ગામનું જે પુલ છે એ પુલની અંદર એટલા બધા જાડી જાખરા ભરાઈ ગયા કે આ સિંચાઈ વિભાગે ત્યાં જેસીબી મોકલવું પડ્યું અને સાફ કરવું પડ્યું. તો જો જાડી જાખરા સાફ કરવા માટે 13 કરોડ તમે વાપર્યા હતા તો આ 13 કરોડ ગયા ક્યાં? નંબર 2, એવી જ રીતે વર્તુ નદી ઉપર ગોરાણાથી શિંગડા ગામ આપણે આવીએ તો ગોરાણા અને શિંગડાની વચ્ચે જે પુલ છે, આ પુલ એટલો બધો જાડી જાખરા ભરાઈ ગયા, ત્યાંના લોકલ ખેડૂતોએ ફોન કરીને સિંચાઈ વિભાગને કહે છે કે અમે આ જાડી જાખરા સાફ કરીએ, એ ના પાડે છે. એવી જ રીતે આ જ વર્તુ નદી ઉપરનો સતીતળ પાસેનો પુલ છે, એનો વિડીયો જોતો હોય તો હું આપીશ, એની અંદર એટલા જાડી જાખરા ભરાઈ ગયા. તો જો આ 13 કરોડમાં જાડી જાખરા સાફ તમે કર્યા હોય તો આ પાછળથી જાડી જાખરા આપ્યા શું? જેવી રીતે નરેન્દ્રભાઈ મોદીને સપનામાં આવીને નહેરુ હેરાન કરે છે, એવી રીતે હું વિરોધ પક્ષ અમે અહીંયા જાડી જાખરા નાખવા ગયા હતા, તમે કામ નથી કર્યું. જે મારો આરોપ હતો કે 139 કરોડમાંથી 96% ભ્રષ્ટાચાર થયો છે, આ મેં જ્યારે ચીટલો ભર્યો, કુંવરજીભાઈ અર્જુનભાઈના મોઢામાં આંગળા નાખ્યા અને એને કેવું પડ્યું કે અમે માત્ર 13 કરોડના જ કામો કર્યા છે, બાકી તો આ લોકો 139 કરોડના કામો, 139 કરોડના કામો, 139 કરોડના કામોના એક અર્જુનભાઈ પ્રેસ કરે, બીજી કુંવરજીભાઈ પ્રેસ કરે, ત્રીજી મનસુખભાઈ માંડવિયા પ્રેસ કરે. લોકોને ગુમરાહ આ લોકો કરતા હતા કે અમે 139 કરોડના કામો કર્યા છે. પણ મારે આજે જાહેર માધ્યમોના માધ્યમથી સવાલ છે કે તમે જો 139ના કરોડના કામો કરવા હોય, તમારા પહેલા, બીજા, ત્રીજા તબક્કાના કામો કર્યા હોય, પણ પહેલું કામ એ કરવું જોઈએ કે જે સૌથી વધારે અવરોધ હોય. આ ટોટલ 10થી 15 નદીઓ રાવલથી તમે માંગરોળ સુધી જે સોરઠી અને બરડા ઘેરમાં 10થી 15 નદીઓ લગભગ 40થી 45 જગ્યાએ તૂટેલી છે. જાડી જાખરા સાફ કર્યા પછી પહેલું કામ આ નદીઓને હાંધવાનું કરવું જોઈએ કે જે તૂટેલી છે ત્યાંથી એ આગળ ક્યાંય વધે નહીં. એનું ઉદાહરણ હું તમને સૌથી મોટું આપું, અહીંયા જુનાગઢની બાજુમાં વેકરી, જે જુનાગઢ જિલ્લો પૂરો થાય અને સોરી પોરબંદર પૂરું ને જુનાગઢ ચાલુ થાય, એ વેકરીની નદી ભાદર નદી 7 વર્ષથી તૂટેલી છે, 7-7 વર્ષથી તૂટેલી છે અને એના કારણે ઓછામાં ઓછા 20 ગામો દર વર્ષે ડૂબે છે. તો આ વેકરીનો પાડો પહેલું કામ જો સરકારની શુદ્ધ દાનત હોત તો આ વેકરીનો પાડો હાંધવાની જરૂર હતી. કેમ ના હાંધ્યો? એની જગ્યાએ કેમ તમે આ બીજા તળાવો ઊંડા કરવાના કામો ફાડ્યા? આ ખરેખર આવી રીતે જ્યાં નદીઓ તૂટેલી હતી, મને ઘેડનો ઘ ખબર ના હોય તો કઈ વાંધો નહીં, બરાબર છે. મને તો ઘેડનો ઘ હું ઘેડનો કકોન બારાક્ષરી બધું જ એબીસીડી શીખવાડનાર જ એ વ્યક્તિ છે જેણે મને કહ્યું છે ઘેડનો ઘ નથી ખબર. હવે તમે અહીંયા ભાજપમાં વયા ગયા એટલે મને ઘેડનો ઘ નથી ખબર. મારો શિક્ષક શિક્ષક દિનના દિવસે આવું ખોટું બોલે હોય જ નહીં. ગઈકાલે શિક્ષક દિવસ હતો અને શિક્ષક દિવસે શિક્ષક એમ કહે છે કે મારા વિદ્યાર્થીને ઘેડનો ઘ નથી ખબર. મને ક્યાંક ને ક્યાંક શંકા થાય છે કે મારો શિક્ષક આવો હોય જેણે મને કક્કા બારાક્ષરી બધું શીખવાડ્યું, એ શિક્ષક એમ કહે છે કે આ મારા વિદ્યાર્થીને ઘેડનો ઘ નથી ખબર. એટલે મારા શિક્ષકને હું આજે ધ્યાન દોરું છું કે સાહેબ, આ ગોરાણા અને સિસલીની વચ્ચે જે પુલ છે એને તમે રિપેર કરો. ચીખલોદરા પસવારી વચ્ચે દર વર્ષે ભાદર ફલાંગે છે. શું કામ ફલાંગે છે સાહેબ? તમારું ધ્યાન દોરું છું. ત્યાં છે ને તમે નદીમાં જે ચેકડેમો કર્યા છે ને, આ ચેકડેમો જમીન સપાટી બરાબર કર્યા છે, એટલે નદીને તમે રોકવાનું કામ કર્યું છે. આ ચેકડેમને તોડવો ફરજિયાત છે. આ ચેકડેમમાં તમે બનાવવામાં ભ્રષ્ટાચાર કર્યો, હવે તમે તોડવામાં ભ્રષ્ટાચાર કરો. તમે ભ્રષ્ટાચાર કરો કઈ વાંધો નહીં, પણ કમસે કમ ત્યાં નદી તૂટતી તો આવશે. તમે ચેકડેમને તોડો. આવા એક નહીં 21 ચેકડેમ છે. મને ઘેડનો ઘ ખબર ના હોય તો કઈ નહીં, પણ 21 ચેકડેમો છે એ મને ખબર છે. એટલે તમે 21 ચેકડેમોને પેલા ધોરણે તોડો. સાહેબ, તમારું ધ્યાન દોરું છું, આપ મારા શિક્ષક છો. બગસરા અને કાંસાબળ વચ્ચે જે રોડ બને છે, આ રોડની હાઈટ તમે 4 મીટર આપી છે. મારે આજે યાદ કરવા છે માલદેવજી ઓડેદરાને કે જેણે જે તે સમયે ઘેડ વિકાસ સમિતિના માધ્યમથી જે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના છે એ આખા ભારતની અંદર 1 મીટરની ઊંચાઈના છે.
માલદેવજી ઓડેદરાએ સ્પેશિયલ ઘેડ માટે કાયદો પસાર કરીને એમ કહ્યું હતું કે ઘેડમાં જમીન સપાટી લેવલના જ ગ્રામ્ય માર્ગો હોવા જોઈએ, 1 મીટરનો ના હોવો જોઈએ, કારણ કે 1 મીટરનો કરશો તો 1 મીટર સુધી ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાશે. એની જગ્યાએ શિક્ષક સાહેબ, આ બગસરા ને કાંસાબળનો જે માર્ગ છે એ તમે 4 મીટર ઊંચો કર્યો છે. જોયો ના હોય તો જોઈ આવજો. મને ઘ ખબર નથી, પણ હું અહીંયા માપી આવ્યો છું એટલે મને ખબર છે, એટલે આપનું ધ્યાન દોરું છું. એટલે આ 4 મીટર વાળો રોડ છે ને, એ બનાવવામાં ભલે તમે ભ્રષ્ટાચાર કરી લીધો હોય, પાછો તોડવા માટે ભ્રષ્ટાચાર કરજો, કારણ કે તમારું કામ તો ભ્રષ્ટાચાર કરવાનું જ છે. એટલે આપનું ધ્યાન દોરું છું કે આ પણ કરજો. ઘેડની અંદર ઘેડના પ્રશ્નોનું નિરાકરણ કરવું હોય તો કોઈ રોબોટિક એન્જિનિયરની જરૂર નથી, કોઈ એઆઈ પદ્ધતિની જરૂર નથી, ત્યાં હજારો ટન રબર લઈ આવવાની જરૂર નથી. જે કોંગ્રેસના સમયમાં દરવાજાઓ વન વે રીતે ખુલતા હતા, આ રીતે ખોલવાની પહેલું કામ કરવાની જરૂર છે. જે ભાજપ સરકારે વન વે દરવાજા તોડી અને ત્યાં દિવાલો ચણી દીધી છે. આ દિવાલો ચણી એટલે પાણી રોકી દીધું છે. એનાથી આગળ તમે નેશનલ હાઈવે બનાવ્યો છે. આ નેશનલ હાઈવે છે, આ નેશનલ હાઈવે આવી રીતે આડો ઊભો રહી ગયો છે. ગયા વર્ષનું ઉદાહરણ, મારે જો વિડીયા જોતા હોય તો મારા શિક્ષકને ને એના શિક્ષકને બેયને હું આ વિડીયા મોકલીશ, બરાબર છે, જોઈ લેજો. આ નેશનલ હાઈવે ની ઉપરથી ગયા વર્ષે પાણી ગયું છે. એનો અર્થ એવો કે નેશનલ હાઈવે એ સિંચાઈ વિભાગ સાથે પરામર્શ કર્યો નથી. એ પરામર્શ નથી કર્યો એનો લેખિતમાં એ આજ સરકારના સિંચાઈ વિભાગના જે કુંવરજીભાઈ બાવળિયા સિંચાઈ વિભાગના મંત્રી છે, એના જ કર્મચારીઓએ લેખિતમાં આપ્યું છે મને કે આ નેશનલ હાઈવે અમારી સાથે કોઈ પરામર્શ કર્યો નથી, બરાબર છે. એનો આધાર જોતો હોય, એનો કાગળ જોતો હોય તો એ હું શિક્ષક સાહેબ આપને મોકલીશ. એટલે આ બીજું કરવાની જરૂર છે. આ જેવી રીતે કાંસાબળનો કયો, કાંસાબળ બગસરાનો રોડ, એવી રીતે તમે રોડ ઊંચા કર્યા છે, એ ન કરો. નંબર 4, સામાન્ય માણસને ખબર પડે, કોમન માણસને, કે જ્યાં 4 મહિના પાણી ભરાઈ રહેતું હોય ત્યાં ડામરનો રોડ કોઈ કાળે કરાય નહીં, ત્યાં આરસીસી રોડ જ કરવા પડે. તો હું મારા શિક્ષકને પૂછવા માંગુ છું, સાહેબ તમને આ ખબર પડે કે ના પડે, તો તમે ઘેડમાં આરસીસી રોડની જગ્યાએ ડામર રોડ હું કામ કરો? સાહેબ તમે ભ્રષ્ટાચારી તો ના હો, મારે તમારી ઉપર આક્ષેપે ના કરાય, બરાબર છે. તો તમે આ ડામર રોડ હું કામ કરો છો? દર વર્ષે ડામર રોડ તૂટે અને દર વર્ષે ભાજપના લોકોને ત્યાં કોન્ટ્રાક્ટ મળે અને દર વર્ષે ત્યાં કામ મળે, એટલા માટે કરો છો? જો તમને ઘેડની ચિંતા હોય તો ઘેડ વિસ્તારની અંદર જેટલા ડામર રોડ છે ત્યાં આરસીસી રોડ હોવા જોઈએ. મારા શિક્ષક સાહેબને મારે એટલું કહેવું છે કે શિક્ષક સાહેબ, જો તમે થોડું ઘણું એ ઘેડનો અભ્યાસ કર્યો હોત તો આ તૂટેલી નદીઓમાં માટીના પાડા ના કરાય, ત્યાં આરસીસી ની સિમેન્ટ દિવાલ કરવી જોઈએ, જેથી કરીને એકવાર તૂટ્યા પછી ત્યાં આરસીસી ની દિવાલ થઈ જાય તો ભવિષ્યમાં પાછી કોઈ દી તૂટે નહીં. પણ એની જગ્યાએ દર વર્ષે તમે માટીના ઓલું પ્લાસ્ટિકનું બુંગણ નાખો માથે, ઉપર પછી રેતીની બાચકીઓ મૂકો અને એ જ નદી દર વર્ષે પાછી ત્યાંથી તૂટે, એટલે હું તાકે બીજા વર્ષે પાછો ભ્રષ્ટાચાર. એટલે તમે આ કામો ભ્રષ્ટાચાર માટે જ કામો જાહેર કરો છો.
કે ખરેખર ઘેડના લોકોની ચિંતા કરો છો? જો ઘેડની તમને ચિંતા હોય તો સૌથી પહેલું કામ એ કરો કે તમારા મિત્ર જેતપુરની અંદર કેમિકલ ડાઈંગ ઉદ્યોગ જે છે એની પાસેથી નદીઓમાં કેમિકલ કચરો ઠાલવવા માટે હજારો રૂપિયાનું નહીં, હજારો કરોડોનું પ્રોટેક્શન મની લે છે. આ પેલા પ્રોટેક્શન મની બંધ કરાવો. આ કેમિકલ કચરો જે ભાદરમાં અને ઉબેણમાં ઠાલવવામાં આવે છે અને એના કારણે પૂર વાટે આ કેમિકલ કચરો મારા ખેડૂતના ખેતરમાં આવે છે અને ખેતરો બરબાદ થાય છે, દરિયામાં જાય છે અને માછલીઓ બરબાદ થાય છે. આ કેમિકલ કચરાને રોકવાનું કામ શિક્ષક સાહેબ આપે કરવું જોઈએ. તમારાથી એના વિરુદ્ધ માછલીનો મ નહીં બોલાય, કેમિકલનો ક નહીં બોલાય, ઉબેણનો ઉ નહીં બોલાય, ભાદરનો ભ નહીં બોલાય. જો હું ચેલેન્જ સાથે કહું છું, આજે હું ઘેડનો ઘ બોલું છું કારણ કે તમે મને શીખવાડ્યું છે, પણ આજે હું મારા શિક્ષકને ચેલેન્જ કરું છું કે જો તમે સાચા હો, તમને ઘેડ પ્રત્યે લાગણી હોય, ઘેડના ખેડૂતો પ્રત્યે લાગણી હોય, તો તમે ભાદરનો ભ, કેમિકલનો ક, ઉબેણનો ઉ બોલીને બતાવો. જો બહુ સ્પષ્ટ વાત છે, જેવી રીતે આ 139 કરોડના કામો વાસ્તવમાં 13 કરોડ આવ્યું, બરાબર છે. 1500 કરોડેથી મને લાગ્યું ક્યાંક આશા અંદરથી મુંહ લડ્ડુ ફૂટા. પેલા 1500 કરોડની સૈદ્ધાંતિક મજૂરમાંથી 350 કરોડ વધાર્યા, કારણ કે એને એવું થયું કે આ 139 કરોડની સામે 13 કરોડના કામ કરો, કોઈ પૂછવા વાળું નથી, એટલે 350 કરોડ વધારી દીધા, બરાબર છે. પણ સવાલ એ છે કે જેમ 139 કરોડનું કહી અને 13 કરોડના કામો કર્યા અને ઈએ જાડી જાખરા સાફ કર્યા અને કેવા કર્યા એના વિડીયો હું આપને મોકલીશ, બરાબર છે. તો એવા જો કામો થતા હોય તો આમાં ઘેડનો કોઈ દિવસ નિરાકરણ કે ઉદ્ધાર થાય નહીં. ઘેડનો ઉદ્ધાર કરવો હોય તો હજી હું કહું છું, કોઈ ભારતની વિદેશની કંપનીને લઈ આવવાની જરૂર નથી. ઘેડમાં બેઠેલા 70-80 વર્ષના ઘૈડાઓને તમે પૂછો કે આનું નિરાકરણ કેવી રીતે આવે એમ છે, દરેક પાસે આનો ઉપાય છે અને એ મુજબ કામ થાય તો હું એવું માનું છું કે આ 1500 કરોડના જે કામો છે ને, વાસ્તવમાં ઘેડમાં કદાચ 15,000 કરોડ ફાળવે ને તો ફાળવવા જોઈએ. એટલા માટે કે ઘેડના ખેડૂતોએ છેલ્લા 10 વર્ષમાં લગભગ દરેક વખતે એનો ખરીફ સિઝન તો ધોવાય જ ગયો. એના વળતર ઘેડને જેવી રીતે ઘેડ વિકાસ સમિતિ પહેલા હતી એવી જ રીતે દર વર્ષે ઘેડ વિકાસ સમિતિમાં કોંગ્રેસના સમયમાં દર વર્ષે બજેટમાં રૂપિયા ફળવાતા હતા, એવી જ રીતે ઘેડ વિકાસ સમિતિને અલગથી એક નિગમનો દરજ્જો આપી અને એમાં દર વર્ષે ઘેડ માટે, ઘેડના વિસ્તાર માટે, ઘેડના લોકો માટે અલગથી ફંડ દર વર્ષે ફાળવવું જોઈએ. અને તબક્કા વાઇઝ, હું એમાં સહમત છું, તબક્કા વાઇઝ કામ થવું જોઈએ.
પણ ઘેડના નામે તળાવો ઊંડા ના થઈ જાય કે કાં કે અમે પાણીની કેપેસિટી વધારવા માટે તળાવો બનાવીએ છીએ. તળાવોની જરૂર નથી, નદીમાં પાણીના નિકાલની વ્યવસ્થા કરો. બધાયને ખબર છે કે ઘેડમાં એક વખત પાણીનો ભરાવ થવો જરૂરી છે, જેથી કરીને ઘેડના ખેડૂતોના ચણા અને ઘઉં થાય, બરાબર છે, ઉનાળુ સિઝન થાય, રવિ સિઝન થાય, એક સિઝન ભરાવો થાય એ જરૂરી છે. પણ ત્યાર પછી પાણીનો નિકાલ કેવી રીતે થઈ જાય, તમને જાણીને આશ્ચર્ય થશે, ગયા વર્ષે મારે દુઃખ સાથે કહેવું પડે છે, પોરબંદર કલેક્ટરનો રિપોર્ટ જોઈ લેજો, જુનાગઢ કલેક્ટરનો રિપોર્ટ જોઈ લેજો, બંનેના રિપોર્ટ તમે હારે ગણશો તો 78 ગામ એવા હતા કે 7-3 દિવસથી લઈ અને 13-13 દિવસ સુધી સંપર્ક વિહોણા રહ્યા છે. મારા શિક્ષક આજે વિશ્વગુરુની જમાતમાં છે, ત્યારે મારે એમને કેવું છે કે એક બાજુ તમે વિશ્વગુરુની વાતો કરો છો શિક્ષક સાહેબ, અને બીજી બાજુ એ જ વિશ્વગુરુની સપના દેખાડતા લોકો, સપના જોતા લોકો 13-13 દિવસ સુધી સંપર્ક વિહોણા રહીએ. એ સમય દરમિયાન મારી કોઈ બેનને પ્રસૂતિની પીડા થાય, મારા કોઈ ભાઈને હાર્ટ એટેક જેવી તકલીફ આવે, ઇમરજન્સી આવે, તો 13 દિવસ સુધી એ પોતાના ગામમાંથી બહાર ના નીકળી શકે. પોતાના સ્વજનને માત્ર મરતા જોવા સિવાય એની પાસે વિકલ્પ ના રહીએ. શું આ વિશ્વગુરુ છે? એટલે શિક્ષક સાહેબ, તમે તમારી અંદર અંતરાત્માને પણ પૂછજો, બરાબર છે, કે ઘેડનો ઘ ખબર નથી કે કેમિકલનો ક ખબર નથી, આ અંતરાત્માને પૂછો એવી આશા. ઘેડ સમિતિમાં જ્યાં સુધી મારી જાણકારી છે ત્યાં સુધી જે તે સમયે ઘેડ સમિતિ તો હતી જ, પણ છેલ્લા વર્ષોની અંદર ઘેડ સમિતિ માત્ર ને માત્ર કાગળ ઉપર થઈ ગઈ. એમાં મારી જાણકારી એવી છે કે વિરોધ પક્ષના અમુક લોકોને પણ ઘેડ સમિતિમાં સમાવેશ થતો હતો અને એમાં મને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી, કદાચ ખોટી પણ હોઈ શકે, પણ અર્જુનભાઈ મોઢવાડિયા પણ આ ઘેડ સમિતિના હિસ્સો રહી ચૂકેલા છે એવું મારા ધ્યાનમાં છે.